આજે આપણે વાત કરીશું સારા સ્વાસ્થ્ય અને સ્વસ્થ શરીર માટે અફર્મેશન્સ. અફર્મેશન્સ એટલે સકારાત્મક કથન, જેનો આપણા મન અને શરીર ઉપર ખૂબ જ ઊંડી અસર થાય છે. નિયમિત રીતે અફર્મેશન્સ બોલવાથી આપણે વધુ સકારાત્મક બની શકીએ છીએ, તણાવ ઘટાડી શકીએ છીએ અને આપણા ગોલ્સને અચીવ કરી શકીએ છીએ. આજે જે આપણે અફર્મેશન્સ બોલીશું તે તમને સારું સ્વાસ્થ્ય અને સ્વસ્થ શરીર મેળવવામાં મદદરૂપ કરશે. આ અફર્મેશન્સ તમે મારી સાથે પણ બોલી શકો છો અથવા મારા પછી રિપીટ કરી શકો છો અથવા ડેલી અને શાંત જગ્યાએ બેસીને સાંભળી પણ શકો છો, પણ આને રોજ કરવું, નિયમિત કરવું જરૂરી છે. તો આવો સ્ટાર્ટ કરીએ. હું સ્વસ્થ અને સુખી છું. મારું શરીર મજબૂત અને રોગ પ્રતિકારક શક્તિથી ભરેલું છે. હું દરરોજ તાજગી અનુભવું છું અને મારી પાસે પુષ્કળ ઊર્જા છે. હું સ્વસ્થ આહાર લઉં છું અને નિયમિત કસરત કરું છું. હું પુષ્કળ પાણી પીઉં છું અને સારી ઊંઘ લઉં છું. મારું મન શાંત અને સ્વસ્થ છે. હું સકારાત્મક વિચારો રાખું છું. હું મારા પ્રત્યે પ્રેમાળ અને દયાળુ છું. હું મારા જીવનનો આનંદ માણું છું અને દરેક ક્ષણને આભારી છું. આ અફર્મેશન્સ રોજ જ બોલો. આ અફર્મેશન્સમાં તમે તમારું પણ કોઈ એડિશન કરી શકો છો, તમે તમારા હિસાબથી, પણ આને ફિલિંગ સાથે બોલવા બહુ જ જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે. આને રોજ જ કરો અને આપના અનુભવો મારી સાથે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.